મેં જોયું છે કે વાંસને ઉગાડવામાં આવે એટલે વાંસના બીને જ્યારે જમીનમાં નાખવામાં આવે પછી 5 વર્ષ સુધી તમને એમાં બહુ ગતિવિધિ જોવા મળતી નથી, પરંતુ 5 વર્ષ પછી અચાનક 7થી 8 અઠવાડિયામાં એ 70થી 80 ફૂટ લાંબો થઈ જાય છે. એવી જ રીતે વિરુદ્ધ આહારના સેવનથી, એટલે કે તમે દૂધને ગોળ લ્યો છો, દૂધને ડુંગળી લ્યો છો, રાતે દહીં ખાઓ છો અથવા મધ અને ઘી સમાન માત્રામાં લ્યો છો અથવા ઠંડુ ને ગરમ વસ્તુ સાથે લ્યો છો અને દહીંની તિખારી બની એટલે કે દહીંને તમે પકાવીને ખાઓ છો, આ બધી વસ્તુ વિરુદ્ધ આહારની શ્રેણીમાં આવે. મૂળાને દહીં ખાઓ છો તો આવી રીતે તમે વિરુદ્ધ આહારનું રેગ્યુલર સેવન કરો છો તો થોડો સમય તમને તકલીફમાં કાંઈ નહીં થાય, પરંતુ જ્યારે એ વિરુદ્ધ આહાર જેમ કેમ પેલો વાંસ 7થી 8 અઠવાડિયામાં જ એ 70થી 80 ફૂટ લાંબો થઈ ગયો, એવી રીતે વિરુદ્ધ આહાર જ્યારે તેનો પ્રભાવ દેખાવાનો શરૂ કરશે ત્યારે તમે ઘણા બધા રોગોથી ઘેરાઈ જશો. જેમ કે આજના થતા રોગો BP, diabetes, cholesterol, fatty liver, PCOD અને વંધ્યત્વને લગતી ઘણી બધી તકલીફોથી તમે ઘેરાઈ જશો.